નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. બ્રહ્માકુમારી ગુજરાત બે હજાર પચીસના વર્ષને મનાવશે હીરક જયંતિ વર્ષ. બ્રહ્માકુમારી સંસ્થાના ડાયમંડ જુબિલી વર્ષનો ઉજવણીનો રાજકોટથી શુભારંભ. આ કાર્યક્રમમાં ભરૂચ સબઝોન જિલ્લાના તમામ સેવા કેન્દ્ર સેન્ટરની સમર્પિત બહેનો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટના ત્રંબા ખાતે પંદરસોથી વધુ બ્રહ્માકુમારી બહેનોનું મહામિલન યોજાયું. બ્રહ્માકુમારી દ્વારા રાજકોટના ત્રંબા ખાતે ભવ્યથી ભવ્ય કાર્યક્રમ શનિ અને રવિવારે આમ બે દિવસ યોજાયેલા કાર્યક્રમમાં બ્રહ્માકુમારીઝ ગુજરાતમાં ડાયમંડ જ્યુબિલી વર્ષની ઉજવણી નિમિત્તે રાજ્યભરમાં પંદરસોથી વધુ તપસ્વી બ્રહ્માકુમારી સમર્પિત શિવશક્તિ બહેનોનું મહાસંમેલન, મહાસ્નેહમિલન યોજાયું. આ કાર્યક્રમમાં ખાસ બ્રહ્માકુમારીઝ ગુજરાત ઝોનના ડાયરેક્ટર રાજયોગીની ભારતી દીદીજીના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. બે દિવસીય કાર્યક્રમના પ્રથમ દિવસે વૈશ્વિક શાંતિ અને સદભાવનાની થીમ અંતર્ગત જુદા જુદા કાર્યક્રમો થયા હતા, જેમાં વિશ્વ શાંતિ મેડિટેશન સમૂહમાં પંદરસો રાજયોગીની બ્રહ્માકુમારીઝ બહેનોએ દસ મિનિટ સુધી એકસાથે ઓમ શાંતિના નાદ સાથે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત એન્જલ ગ્રુપના welcome ડાન્સથી થઈ હતી. આ સિવાય નૃત્ય નાટિકા અને દીવડા ડાન્સ રજૂ થયો હતો. ગુજરાતના મહાનગરો અમદાવાદ, બરોડા, સુરત, મહેસાણા, ભરૂચ વગેરેથી આવેલા વરિષ્ઠ દીદીઓ સાથે સર્વ બ્રહ્માકુમારીઝ બહેનો બહેનોનું વરિષ્ઠ દીદીઓની સાથે સર્વ દ્વારા સ્વાગત કરાયું હતું. માઉન્ટ આબુથી ખાસ મોહનભાઈનું સંગીત અને સુરના તાલે ભવ્ય સ્વાગત કરાયું હતું.